હે આય આય
અહીંયા અહીંયા ભતીજા પગ હીરા કરજે.
હે કુડા
અહીંયા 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 ભતીજા, એ ભતીજા, હોબલી શું થાય છે તને આવું બધું?
હો ઠીક હું તાય
આય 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 હોબતા એવું કાંઈ નહીં તું તો યાર. ભતીજા
હા હે કુડા.
હોબલી, અલ્યા કોઈ ખાવું હોય તારે? હા, કોઈ ખાવું હોય? ટીના, તમે આવું ના કરી યાર.
હા હા, પેટમાં રેવરાતું નહીં.
હા,
આ વોશર યાત્રી છે. હા,
મુતરા જવું? હા,
હું તરત નહીં આવતું,
સંડા જવું? હા,
રેવરાતું નહીં કાકા. હા હા
ભતીજા ભતીજા.
એ વાઘો,
હા,
શું થયું આ બાસ્કુન?
અહીંયા ભાઈ જો રિપોર્ટ બધા કરાય બરાબર, કોઈ દુઃખ જ હાથમાં નહીં આવતું.
હા હા, નાયડો હું દવાખાને લઈ જઉં.
હા, બળી ગયું બળી ગયું. હા કાકા, બળી જાય કાકા, બળી જાય છે કાકા, બળી જાય છે
રિપોર્ટે કા બધું કરાયું પણ કશું આવતું જ નહીં, દુઃખ જ.
યા કોને દવાખાને લઈ જાવ ને તોય કોઈ મેળ નહીં પડે.
હા, કેમ?
કોને નજર છે. મને આવડી થેલું મોરી વાપર્યું, મને આવું થેલું મોરી.
હા,
કાકા.
પણ
પંખો લાસકી, વાયરો લાસકી કાકા.
મારું મગજ સાચું નહીં અમલ અમલ તો.
એક કામ કરો, તઈ રંભાનું ઓળખો, એ રંભાનું બોલાવે, નજર ઉતારશે ને તાણવાનો મટશે.
હા, ઓવા પણ હેડવાની અને પોસા જ નહીં તો લઈ જાઉં.
અરે એ નહીં લઈ જવા, પણ હોય બોલાવીએ આપણે.
ઓય આવી
ઓવ આવશે
તો આટલું ટોપું ના કરો, બોલાતા હો કે યાર.
તો એટલે કરવાનો ઊંઘાડો, ઊંઘાડ દો, ઊંઘાડ દો ખાલી.
હું વાયદો નાખું ગજમ કે ચકલો આવી હીન મજા નહીં આવે હન, એવું બધું કર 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 આખી રાત નહીં ઊંઘવા દીધો આજ તો.
એને નજર હોય ને એટલે બધું બધું યાદ આવે એને.
હે બળી ગયું કાકા, બળી ગયું.
શાંતિ રાખ, શાંતિ રાખ, તું આવું ના કર, મારું મગજ હેડતું નહીં બાપા.
આગો તું એ કણ બે હું આવો, રંભાને બોલાવીને રંભાને બોલાવીને હાલ જ આવો.
હા, અહીંયા જલ્દી જલ્દી બોલાવો. થોડું આદોલી થાકી યાર, વાયદો નાખું. હાલો ભતીજા, આલો આલો થા, થોડો આલો થા.
હે ઊંઘાતું નહીં કાકા, પેટમાં બળી જાય છે, પેટમાં બળી જાય છે,
એટલે બધું ઠીક થઈ જાય, કોઈ ટેન્શન ના લેવાનું હોય,
પેટમાં બળી જાય છે.
ટેન્શન ના લેવાનું.
કોકને બોલે લાવો કે.
જાવું જાવું એ તો પેલા આપડા તારા ભાના બોલાલા, એ ભાનો
હા, ભાને બોલે લાવો.
કાકા, અરે રાતું નહીં લે કાકા.
હા અલ્યા ભજીયા બધું સારું થઈ જશે, તું ચિંતા ના કર.
અલે કાકા, હું મરી ના જાઉં લે.
અલ્યા ના મરી ગયા.
હા, મારા પેલા તું જતો રહેજે ને કે મારા જીબાન બાકી છે.
અલ્યા આવું ના બોલાય લ્યા, કોઈ ના મરી જાય, કોઈ મરી જવાનું છે હવે આ તો.
અરે ચાલ, મારે રેવરાતું નહીં.
ચિંતા ના કર, ઠીક થઈ જાય બધું. હાલું હાલવાના થઈ હાલવાનો.
અને આ બળી જાય છે કાકા, કોકને બોલેલા, જલ્દી જા.
અહીંયા પણ તારું દવાઈ કરાય, બધું કરાય, પણ હું કરું? લેબુ થોડા પીવાય
હા, લેબુ સોડા તો ત્રણ પીજો, ત્રણ પીજો, પણ નહીં મળતું.
જવું? હા,
ના, એ આવતું જ નહીં.
તો પેટમાં બળી જતું હોય તો પછી આ
તું બોલાય, તું બોલાય કાકા, બોલેલા કે કાકા બોલેલા.
અલ્યા એ અલ્યા આમ ચિંતા ના કર, બોલાવું છું પેલા મેકલાઈ શંભુમાં મેકલાઈ બોલાવા. ચિંતા ના કરતો હો, તું બિંદાસી હું છે.
લે કાકા, શું બાને પેટ ભય આવો, શું બાનું ઉપડે છે ગોટો.
અહીંયા
અલે
અહીંયા હાય વગાડી મને તું પોતા પાડે, મારે ખાટલો આવી જાય લોટો થાય.
કાકા જાતે, કાકા ઓય ઊભું રે, કોઈ ના મેલ જાતે.
હા હા લાવું લાવું લ્યા ભાઈ, પાણી પીવું?
જા જા, કોને પીવું?
હા,
જા તું,
તું ચિંતા ના કર માં ભતીજા, તને ઠીક કર્યા કર નહીં મેકું.
જા તું.
તારે એના મારે ઘેર લઈને આપવું પડે કે શંભુ?
અરે પણ આવે એવા નતા એ રહ્યા.
એવી તો કેવી પેલી એવો તો ના આવે.
ખાટલામાંથી ઊભા જ નહીં થઈ જુઓ તમે કરાય.
એવો હાવ બીમાર થઈ ગયો.
હા જુઓ તમે જુઓ, આ જુઓ,
આવો આવો.
આ જોજો ખાલી આ.
અરે કોઈ વળજ્યું જ નહીં.
ના ના
અરે અવરાતું નહીં મોય,
અવરજે
વાસ્યો નેતરે છે વાસ્યો.
બહુ આકડી નજર છે.
અરે પેટમાં ખાઈ જાય છે. હા હા
હા બસ બસ બસ, એકદમ કડવી ઝેર નજર છે, બહુ કાઠી છે.
હા હા,
શાંતિ રાખ, શાંતિ રાખ. હાથ લાવજે તારો. કાપતું કૂતરું મૂતરું કૂતરું મૂતરું હમ મને આડું મૂતરું આઘાત. જો હવે રેડી થઈ ગયું ને થોડું પેટમાં હવે થઈ ગયું.
આવું કર્યું પેટમાં એક બાજુ વગે છે, આ બાજુ બૈડા બૈડામાં આવી વગે.
હવે તારી નજર ઉતારવી પડશે હો, ચિંતા ના કરતો ભાઈ.
હા હા
હા,
આ બાઈક પડ્યું એનું હેમલેટ પડ્યું કે નહીં પડ્યું?
એમને તો પડ્યું ઘરમાં.
પડ્યું ઘરમાં લેતા લેતા આવ્યો અને હોમ તાકી નજર ઉતારાય એવું નહીં. એના હોમ તાકીને લે, નજર
નતર હું બેહું એટલી કર
લાવું નો હો, ઠીક થોડું લાગે કરજે.
ચોટી જાય એવી હે.
લાવું લાવું
ઓમ થોડું ઓમ ઓમ ઓઢીને ઓઢીને રાખ, બીજાને ચોટી પડે એવી નજર છે.
ઉભા હું દાબુ.
અરે આ ઠુંપા આપણું જઈને મરી જા લે.
અરે ઓઢાડવાનું તો કીધું તમે,
બસ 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 બસ, શાંતિ રાખ, શાંતિ રાખ મટી જા.
લાયો.
હા શેટા રહી જજો હો.
હા,
એને પહેરાવાનું એને.
એને નહીં પહેરાવાનું.
પેલા ચશ્મા
એ તો ડબલ રાખવા પડશે.
લાવો લાવો, લઈ લો.
એક વાસંડી
હા,
પોણી લોટો.
પાણીનો કલશો લો તો
એ છોકરા બેઠો થઈ જાવે યાર, આમાં બધું બધું મટી જશે હાલત.
હા, બેહાતું નહીં, બેહાતું નહીં, બેહાતું નહીં.
અરે બેસી જા, ઓ હેઠો બેસી જા.
બાલા બાલા, હું પાછળ પાછલું
અલે પાથરવા ના હોય નજરમાં, હેઠો બેસી જા.
માં ભતીજા બાપલો રેતમાં કદી રમ્યો નહીં.
ચાલ.
હા, બે હાલવાનો હોય.
અરે આ બોઘરો બોજો વાસંડી લાવવાની લે,
આજુ આમ નાખો.
આ શું કર્યું?
બહુ કાઠું છે.
લ્યો
તમે છેટા રહેજો લે.
હા
બાબુ, હવે રાખો રે.
હા,
નહીં કોઈ માતા આવી ગઈ.
આ તો
જય
વાસંડી કાઢ નાખે એવી નજર નજર આકડી છે.
આ તો વાસણી વાસણી રમી ગઈ.
જય, થોડું હવે ઓછું બધું ઓછું થયું.
ના ના, કોક બીજું કરીએ.
પેટમાં હમું થયું?
આટલે વગે થઈ ગયું, પણ થોડું થોડું આટલે દુખાય.
હજુ વર્ષો ત્યાં છે.
ઓછું ને અત્યારે થોડી થોડી. જય,
તો જો વાગડો વાગડો ભાઈ, જો કોરંડમ લાવતો કોરંડમ મારે
હા પકડ પકડ.
તને આવશે પાછી.
કોને છે ને એક પાહુ રોટલી ચડાવવાની, અડધી કાચી, અને કાળું મેશ પેલું કલ્યાણ ચોપડજે અને કાળા કૂતરાને ખવડાવજે.
હા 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 હા, એ હા,
આ એક કૂતરાનું એઠું થયેલું કોને ખવડાવજે.
ના ખાઈ જતો
ઓવે ઓને છે
ના ના, ખવડાય ખવડાય, ચિંતા ના કર.
ના, મારો કાકો ખાઈ જાય.
ને આ ઘોડાનું ખોણ ખાઈ ગયો છે, ઘોડાની નજર છે, તમે પાટો મારે છે.
આ ઘોડાની નજર આવી ગઈ છે. હું કહેતો તો વાને કે તું મારા ઘોડા પાન ના લઈ જા તું,
મને ખબર પડી જાય ને તરત
પણ તમારે ફોન રાખવી પડે ને તો તન ખાવાનું ઓછું પેલું લાખો લે. હા, તારી મારી નજર નથી ઉતારવાની.
પણ તું આગો જતો રે.
અહીંયા આલી
એવું લે જતા હાલ જ કર.
એક ચપ્પલથી મેળ પડે એવો લાગતો નહીં, ચોકડી પાડવી પડશે.
એક પકડું.
જય કાકા, હવે મટી ગયું છે.
બોરા જાય એમ નહીં, તગારામ લેવી પડશે.
એ બાબુ, આ નજર ઈની ઉતારે કે આપણી ઉતારે?
માં તો દાદાજી થઈ ગઈ અંદર.
આ જો ક્યાં
કાકા, મને તો કેવો કર્યો કાકા.
હા હા, એ નવરાવું
જઈ હવે લઈને ગયા નજર કાકા.
પગ ઊંચા ખાખરા ભો થઈ જાય જલ્દી ફટાફટ. બસ બસ બસ, જલ્દી હેડ. આટલું આટલું લાય કન. અલ્યા પણ માની આપણી હેમલેટ લઈ જાય લ્યા.
હા, એમને તો નહીં હાલે હવે.
એ કામ કરો, કામ કરો, હાલ બધું ભૂંગી નાખો.
એ પૂછી કાઢ, પૂછી કાઢજે બધું.
હા, હવે તને ઠીક થઈ ગયું.
હવે કમ્પ્લીટ થઈ ગયું. આ જો વાસણથી નેતર તું બંધ થઈ ગયું,
બસ ચાલ. હા યાર, ઓય વાંધો મુતાતી બંધ થઈ ગઈ.
બંધ થઈ ગયું.
હા હા, બોલો બોલ.
લે હવે તું પાણી ભરલા મારે પાસે હેઠ પીવાનું.
કોઈ એમને કોઈ પૈસા પૈસા આવવાના નતા.
એ કોઈ નહીં આલું, એ તો પસાર દેજે.
હા, મારું સિદ્ધપુર નગરી, હા.